દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શુભ સવાર અને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. બધા મજામાં મજામાં જશો. અને વ્લોગ ચાલુ કર્યો છે આપણે જો અહીંયા વાડીથી મેથીથી. અને આજે છે ચૌદ તારીખ ઉત્તરાયણ, આપણી ભાષામાં કહીએ તો ખીહેર. ખીહેરની બધા મિત્રોને હાર્દિક શુભકામના. અને આપણો વ્લોગ આવશે તો ત્યાં લગભગ, કારણ કે તમે જો તો ત્યાં ખીહેર પૂરી થઈ ગઈ, પણ બધાને હાર્દિક શુભ કામના. અને જો આપણે હાથી હાંકતા હતા જો, અને હવે બધું હાથી હાલી ગયું છે. કહો હાલો હવે આપણે ક્લિપ ચાલુ કરી દઈ, વ્લોગ ચાલુ કરી દઈ. હાલો તો જો બધાય હાથી હાલી ગયું છે. જો મોટા ભાઈ ઓલી બાજુ બે ભાઈઓ હાંકતા હતા, એ સોયાબીનની ભારી ભરવા ગયા છે, જો દેખાય. ને કેવું હાથી હેલું હે કમેન્ટ કરી નાખજો. તો જો ખેડૂ ને સોનલ ને ચિત્તુ જો આમ જો મસ્તી તડકીની બેઠી. એટલે કા કા ચિત્તુ, કા ચિત્તુ, કા ચિત્તુ, ચિત્તુ, ચિત્તુ ચાય બંધાવું. સોનલ, સોનલ, હલા સાંય બંધાવો ને હવે. સાંય તડકો લાખીએ, તને તડકો લાખીએ, જરાક તડકી હે નથી. મિત્રો, આંબામાં ખિસકોલીના બચ્ચાનો માળો હે અને જો બચ્ચા રોટલી પણ જો આપણે હાથમાં તમે જોઈ હશે શોર્ટ વિડીયો આપણે, અને ઇન્સ્ટાગ્રામમાં પણ રીલ મૂકી છે, તમે ના જોઈ હોય તો જોતા આવજો. Arashi Ahir vlog તેત્રીસ બ્યાસી અને ફેસબુકમાં પણ આપણે આઈડી છે Arashi Ahir, અને ફોલો કરતા આવજો અને યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ કરતા જજો. અને જો આપણે રાખી દીધું છે પાણીનું ભરી, અને જો અહીંયા અટાણે બચ્ચા માળામાં છે પણ ગમે ત્યાં તેરહા થાય ત્યાં જો પણ પાણી પણ પી લઈએ એટલે બચ્ચાને એને તબલ ના પડે, કારણ કે હેઠાને ગમે તે છકરું કદાચ જાય તો કદાચ મીંદડો કે આ તે કે કોઈ આવે તો નક્કી ન ઉભે, જનાવર કોઈ આવે તો ખાઈ જાય, એટલે આપણે પાણીનું ભરીને રાખી દીધું છે. હાલો તો મિત્રો, આપણે મોટા ભાઈ જો બનાવે છે ખીરનો ખીચડો. સાંજના આપણે ખીરનો ખીચડો બનાવવાનો હોય છે. હાથ ધાન નાખી અને ખીચડો બનાવે અને આના ઉપર પહેલાં અરમાન કાઢતા જી વાહુ ઉભરાય એ વાહુ વરસાદ દહીંમાં વધારે થાય એવું કહેતા હોય મોરના. હલો મિત્રો, તો આજના વાગવા આવ્યા છે સાડા આઠ અને જો આપણે ખીચડો થઈ ગયો છે કમ્પ્લેટ અને ભેગા છે જો આપણે પરોઠા છે. અને હાલો, તમારે બધાને જમવું હોય તો આવી જાઓ ને બેઠા રહી જમવા. અને હાલો, હવે આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો કરી નાખી. ચેનલમાં નવા હોવ તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા મળ્યું નવા વ્લોગ સાથે. બધા મિત્રોને જય દ્વારકાધીશ.